ભાવનગરના જશોનાથ ચોક ખાતેથી નિષ્કલંક મહાદેવ કોળિયાક સુધી કાવડ યાત્રાનું આયોજન કરાયું. સતત ચોથા વર્ષે કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે કાવડ યાત્રા કાઢવામાં આવી. કાવડ યાત્રા સમિતિ દ્વારા દેશની પવિત્ર ચાર નદીઓના પાણીના જશોનાથ મહાદેવ મંદિરથી કાવડ દ્વારા નિષ્કલંક મહાદેવ મંદિર સમુદ્ર કિનારે લઈ જવામાં આવે છે. આજે જશોનાથ મહાદેવના આશીર્વાદ સાથે વિધિવત રીતે કાવડ યાત્રાનું પ્રસ્થાન કરાયું. ભાવનગર શહેરમાં સતત ચાર વર્ષથી યોજાતી કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.
ભગવાન મહાદેવની આ ચોથી કાવડ યાત્રામાં આપ જોઈ રહ્યા છો, વિશાળ સંખ્યામાં શિવભક્તો જોડાયા છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા મહાકાલની પાલખીની સવારી, શિવજીનું વિશાળ સ્વરૂપ અને જલ સંગ્રહ રથ સાથે આ ભવ્ય કાવડ યાત્રા, જેમાં હજારો શ્રદ્ધાળુ આજે જલ લઈને નિષ્કલંક મહાદેવજી સુધી જવાના છે, પગપાળા કરવાના છે. આ યાત્રાના માધ્યમથી હિન્દુ ધર્મના યુવાઓમાં એક શિવભક્તિનો ભાવ પેદા થાય અને કોઈ દુર્વિચાર આવતા હોય, ખરાબ વિચારો આવતા હોય, તેનાથી યુવાધન દૂર રહે તેના પ્રયત્નો કર્યા છે.